કહો રાજન તમારા રુદિયાની વાત, આવતા એ સ્વામીના મુખડા ઉદાસ ભરા.
હે આજે રાજન કહું ને સતી સોબરો ને,
હા મારા રાજા.
હે કરી દઉં મારા દલડોની વાત, રાજન હે કહું ને સતી સાંભળો ને.
હા રાજન.
એવા જતા રે એ ખેડૂત મેના બોલિયા રે, એવા જતા રે એ રાયકાઓ મેના બોલિયા રે. હે બેનું મારું માતાનો પ્યાર, રાજન હે કહું ને સતી સાંભળો ને.
અરે સ્વામી, આજે લાસા, લક્ષ્મી અને સગુણા આવી ત્રણ ત્રણ દીકરીઓ આપણા રાજમાં રમે છે, તો આપણે કઈ રીતે વાંચ્યા કહેવાય સ્વામી?
અરે સતી, દીકરી તો ચકલીનો મારો કહેવાય. આજે આ ઘરે તો કાલે પેલા ઘરે. કોઈ આપણી રાજગાદી સંભાળો કોકરી મુસારો કોઈ કુંવર તો નહીં ને. તે માટે આજે જતા રાયકાઓ અને જતા ખેડૂતો મને મેના મારે છે, તો મને તપોવન જવાની મને રજા આપો. હું વનોવન ભટકીશ. જ્યારે મારો ભોળિયો નાથ, જ્યારે મારું શેર માટીની ખોટ પાકશે ત્યાં માટે ત્યારે જ હું પાછો આવીશ.
અરે સ્વામી, મારી તમને ના નથી તપોવનમાં જવાની, પણ આજે દીકરી સગુણા હસતા રમતા એવા 18-18 વર્ષના થઈ ગયા છે સ્વામી. તેથી દીકરીનો ભાર મારા માથેથી ઓછો કરતા જાઓ. દીકરીના હાથ પીડા કરી અને પછી સુખેથી સીધાવજો. મારી તમને કોઈ જ ના નથી.
અરે ભલે સતી, તો દીકરી સગુણાને બોલાવો.
હે આજે માતા એ બોલાવે કુંવરી આવજો રે.
હે આજે માતા બોલાવે કુંવરી આવ્યા રે.
આવજો રાજાને દરબાર, માતાના બોલાયા કુંવરી આવજો રે.
હે આયા જોરે રાજાને દરબાર, માતાજી બોલાવે કુંવરી આવ્યા રે. કે આજે કુંવરી આવીને માતા પિતા ચરણે નમે. હે બોલો માતા તુને પણ મારા કામ તમારા હે બોલાયા કુંવરી આવ્યા રે. અરે માતાજી, મારા પ્રણામ. બોલો માતાજી, અત્યારે રાજમાં બોલવાનું કારણ?
તમારા પિતાશ્રીની આજ્ઞા હતી.
અરે પિતાજીને મારા પ્રણામ. બોલો પિતાજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે દીકરી સગુણા, હવે તો ઉંમર લાયક થઈ ગઈ છે, તે મને તારા ઘડિયા લગ્ન લેવા છે, શું તને મંજૂર છે?
અરે પિતાજી, તમને અને મારી માતાજીને જે ગમશે એ અમને પણ ગમશે.
ભલે. અરે પ્રધાનજી, કોઈ આપણા નગરમાં એવા સારા ગોરદેવ હોય તેવા ગોરદેવને બોલાવો.
ભલે. કે આજે પરધાન બોલ.